નમસ્કાર, આપ જોઈ રહ્યા છો P twenty four news Gujarat. Surat શહેરના આઉટર રિંગ રોડ પર ગંભીર અકસ્માત. વાલક બ્રિજ પર રફતારનો કહેર જોવા મળ્યો. કાર ચાલકે પાંચ જેટલા લોકોને અડફેટે લીધા હતા. અકસ્માતમાં બે સગા ભાઈઓના ઘટના સ્થળે મોત, જ્યારે ત્રણ ગંભીર છે. કારની સ્પીડ એકસો ત્રીસ હોવાની વાત સામે આવી છે. ઘટનાની જાણ થતાં પોલીસ ઘટના સ્થળે દોડી આવી. ઈજાગ્રસ્તોને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડાયા. આવા અવનવા
મારું નામ મહેશભાઈ જીવરાજભાઈ સાપોલિયા અને આ ઘટના ઘટી કાલે, ગઈકાલે સાંજે જે ઘટના ઘટી તેમાં મારા બે સગા મોટા બાપાના દીકરા જે ત્યાં ઘટના સ્થળે જ મૃત્યુ પામ્યા અને એમાં એની સાથે બીજા ત્રણ વ્યક્તિઓને પણ ત્યાં કચડી મારવામાં આવ્યા. આ લોકો બેફામ ગાડી ચલાવી છે એ લોકોએ અને એ લોકોએ ડ્રિંક્સ પણ કરેલું હતું એવું કહે છે, નશામાં હતા અને રોંગ સાઈડમાં સામેની સાઈડ ઉપર ગાડી ચલાવીને આ લોકોને અકસ્માત, ગંભીર અકસ્માત કરીને મોતને ઘાટ ઉતારવામાં આવ્યા. એટલે સાહેબ, આ લોકો પાછળ કડીથી કડી સજા થવી જોઈએ કે જેથી કરીને આ જનતાઓને, પબ્લિકને પણ ખ્યાલ આવે કે આવા લોકો માટે સુરત જાગૃત છે. અને હું કમિશનરશ્રીને પ્રાર્થના કરું છું કે મારા ભાઈ સાથે થયું છે એવું કોઈ સાથે ન થયું.
સમાચાર જોવા માટે જોતા રહો P twenty four news Gujarat.